આજે અધર્મની ધર્મ પર જીતના તહેવાર એવા વિજયાદશમી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે ભાવનગર ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પણ શસ્ત્રોની શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન વિધિ કરવામાં આવી હતી. આજના ખાસ દિને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવકો બાઇક રેલી યોજી પૂજન સ્થળે પહોંચ્યા હતા, જેમાં ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, શક્તિસિંહ ગોહિલ અને રાજુભાઈ રાણાએ ઉપસ્થિત રહી શસ્ત્ર પૂજન કર્યું હતું. આજે અસુરી શક્તિ પર દેવી શક્તિના વિજયનો દિવસ છે. આજના દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આજના ખાસ દિવસે શસ્ત્ર પૂજનનો ખાસ મહિમા છે, ત્યારે ભાવનગર શહેરમાં વસતા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આજે પારંપરિક શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રી મંદિરથી બાઇક રેલી સાથે ક્ષત્રિય સમાજના યુવકો નવાપરા ગરાસિયા બોર્ડિંગ ખાતે પહોંચ્યા હતા, જેમાં ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહ પણ ખાસ જીપ દ્વારા જોડાયા હતા અને ગરાસિયા બોર્ડિંગ ખાતે પહોંચી શસ્ત્રપૂજનમાં જોડાયા હતા. ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ઉપસ્થિત તમામનું સામૂહિક શસ્ત્રપૂજન કરાવ્યું હતું. શસ્ત્રપૂજન વિધિમાં ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, કોંગ્રેસ રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ ભાજપા પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ રાણા સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી શસ્ત્રપૂજન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ક્ષત્રિય સમાજના આગેવાનોએ ક્ષત્રિયોને એક થવા હાકલ કરી હતી. Bureau report, S P news, Bhavnagar.
નિમિત્તે તમામ આપણા વાલા ગુજરાતીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. અનિષ્ટ અને ઈષ્ટ વચ્ચેની લડાઈ, નવ દિવસ સુધી માતાજીએ અનિષ્ટ તત્વો સામે કરેલા લડાઈના એ સંઘર્ષ બાદ વિજયાદશમી ઈષ્ટનો અનિષ્ટ ઉપર વિજય તરીકે આપણે ઉજવીએ છીએ. એક પરંપરા શસ્ત્ર પૂજનની છે. હું માનું છું કે ખૂબ સરસ આ પરંપરા છે. જેનું પૂજન થાય એનાથી ક્યારેય પાપ ન થઈ શકે. શસ્ત્ર છે, શાસ્ત્ર છે, સત્તા છે, સંપત્તિ છે, તો એ સ્વાર્થના સંધાન માટે નથી, પરમાર્થના પુરુષાર્થ માટે છે, બીજા માટે છે. નિર્બળનું રક્ષણ, અન્યાય સામે લડવા માટે, અસુરી કે અનિષ્ટ તત્વોના સંહાર માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય. શસ્ત્રનું પ્રદર્શન ન થાય, એનું પૂજન થાય. આવા એક સરસ વિચાર સાથેના આ દશેરાના પર્વે શસ્ત્ર પૂજનની પરંપરા છે, ત્યારે અહીં ભાવનગરમાં શસ્ત્રપૂજનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા આનંદ થાય છે.